નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના ટૂંકા સમાચારની. આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, ભારત અને પાકિસ્તાન વચ્ચે અત્યારે ઘર્ષણ ચાલી રહ્યું છે ત્યારે ડિજિટલ અને વોટર સ્ટ્રાઇક બાદ હવે સેટેલાઇટ સ્ટ્રાઇક પણ કરી દેવામાં આવી છે. સેટેલાઇટના રેડિયેશન પાકિસ્તાનને ન મળે તેવા હેતુથી પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. બોર્ડરીય વિસ્તારમાં જામર પણ લગાવી દેવામાં આવ્યું છે, જેથી સેટેલાઇટના રેડિયેશન ન મળે અને પાકિસ્તાન આપણી માહિતી ન મેળવી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વીડનના ઉપસાલામાં અંધાધૂંધ ગોળીબારની ઘટના બની છે. હેર સલૂનમાં મચી હતી અફરાતફરી, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડરના માર્યા પાકિસ્તાને ટ્રમ્પ પાસે માગી છે મદદ. કહ્યું છે કે અમે મોટા દેશ સાથે યુદ્ધ કરવા નથી ઈચ્છતા. ડરના માર્યા હવે પાકિસ્તાનની મિત્રો ઊંઘ હરામ થઈ ગઈ છે. ટ્રમ્પ પાસે હવે મદદ માગવા માટે દોડી આવ્યા છે. કહ્યું છે કે અમે મોટા દેશ સાથે યુદ્ધ કરવા ઈચ્છતા નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનું વધુ એક દુસ્સાહસ સામે આવ્યું છે. ભારતીય સીમા પાસે તેમણે ટેમ્પ ટેન્કો પણ ઊભી રાખી છે અને લાઈવ ફાયરિંગની પ્રેક્ટિસ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયાનો સસ્તું થયું છે, પરંતુ ગેસ સિલિન્ડર ઘરેલું ગેસ સિલિન્ડરમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામથી ધ્યાન હટાવવા માટે જાતિગત વસ્તી ગણતરીનું કાર્ડ ખેલ્યું છે. પાકિસ્તાન સાથે તણાવ વચ્ચે સંજય રાવતનો મોટો દાવો સામે આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સામ, દામ, દંડ અને ભેદ. પહેલગામ હુમલા પછી ભારત પાકિસ્તાન સામે ચાણક્ય નીતિ અનુસરતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીશું. ભારતની વધુ એક મોટી કાર્યવાહી, સરહદે જામર લગાવી દીધું છે, જેથી પાકિસ્તાની યુદ્ધ વિમાનોને સેટેલાઇટ સિગ્નલ મળતા અટકી જાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં શહેરી વિસ્તારમાં ગેરકાયદેસર કાચા તેમજ પાકા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે રતનપુર ભોગવા નદીના કાંઠે પણ ગેરકાયદેસર બનાવવામાં આવેલા પાકા મકાનો સહિત દબાણો તંત્ર દ્વારા દૂર કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વઢવાણ પંથકની સગીરાનું અપહરણ કરનાર આરોપી કર્ણાટકથી ઝડપાઈ ગયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લામાં બાજરીનું પચીસ હજાર સાતસો ને અઢાર અને ડાંગરનું સત્તર હજાર નવસો ને એક હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે, જે એક અગત્યના સમાચાર કહી શકાય છે.